આરિયા ઓ નો એ હિરો તો હું આ વાળ કરીને આવ્યો આવ્યો સફનોસમાં બેરીને કે તમારા કરતા તમને આવે છે સારો અનુભવ મળશે આમાં બધી પ્રકારના ગેમ अवेलेबल છે જેમ કે સ્વીટ કેરમ કોલ બ્રેક

50 રૂપિયાનો સાઈન બોનસ તો રાજની જો તો લિંક મારા છે અત્યારે ડાઉનલોડ કરો અને હવે આપણો આગળનો વિડિયો પણ હા સાહેબ શું ગુજરાતી પિક્ચરનો હીરો હો આ રીતે સસ્મા આવો રાખને હો એવું નથી સાહેબ બહાર ધૂળ ઉડતી હોય ને એટલે આખું મો જાય હવે ધૂળ ન ઉડે બે જાવ તારી જગ્યાએ વાત તો એવું સાહેબ માનતા ના હો માનતા રહે હા

મને આ ખબર આવી સાહેબ મે નથી ખાધી સાહેબ પૂછું એમનો બધા ફાકી ખબર ખબર હેલા છે ને હવે તો એટલે તો પણ સાઈડ મે હતી ખાધી હામરો તો ખરાય આતો મોર બકા મુરિયા હોતા ત્યારે વા ગામના કિબારુ સાઈક માનતા હો હરિયા કપડા કરે હે ખવલે સો ભાગી ગઈ ઓ ઘર તમને આજુ કહું ડોટ ટ્રેકરા થાહે હાલો સભાદા અમને લેસન ગણો

લેતો હવે ઓલા ઠંડા પાન કઈ ખબર છે હા સાહેબ કોઈ ફોન માં વાત કરે છે भाला मत तोरे आप खाई ले आ क्या माई माती ठंडा पानी है मीमडा ना पानी है ए इ थाने रबे काल फ्रिज मा आता ने फ्रिज मा टाडी ले जाना तो खरि गया है ले आका एला धू छू ले आयो छो ले आयो छो ने हूं जो लाने पर मोगरा की આવી ભાઈ તો અમારા બકરા પાદે તોય નથી આવતી આ બકરા નથી મોકલો શું લેવો તો પણ મળતું નથી મને આમાં આમાંથી નથી હોતું મળી ગયું પણ વર્તા હોય તો બીજી વાર કેતો ને તો મારી દે હોય એવા કેકડો કેકડો આ તો છોકરાઓ છોકરા કોને આવડે છે બે હુટપટ્ટી મારી હતી અને ઘરે જઈને મારા બાપા ને કીધું કે મને બે હુટપટ્ટી મારી હે અને મારા બાપા સર અને નિશાળે આવી સાહેબ ને

nå! Nå, nå!